નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં વધુ એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ટ્રિપલ અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. ટ્રેલર, ટ્રક અને ગાડી વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. જ્યારે અકસ્માતની આ ઘટના ભરખાવાડ પાટિયા પાસે બની હતી. રોડ સાઈડમાં આવતી ગાડી ચાલકે ટ્રેલરને ટક્કર મારતા ટ્રેલર સામી સાઈડે આવતા ટ્રક સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. ગંભીર અકસ્માતમાં ગાડીમાં સવાર ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે મિત્રો, જ્યારે આ અકસ્માતમાં અન્ય ત્રણ જેટલા લોકો ઘાયલ થયા હતા. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જ્યારે ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. રોડ સાઈડમાં આવતી ગાડી ચાલકે ટ્રેલરને ટક્કર મારતા ટ્રેલર સામેની સાઈડ આવતા ટ્રક સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. જો કે અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વડગામ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.